બધા જ મિત્રોને ગુડ મોર્નિંગ ભાઈ. અને સાસણ ગીરમાંથી આપણે તમને ખબર છે ને, સિમેન્ટ ભરીને આવ્યા હતા ઓખાથી. જો આ કંઈક આવી રીતના ખાલી કરવા આવ્યા છે અમારે યાકુબભાઈ. યાકુબભાઈ,
હા ભાઈ,
આ તમે બધા ભેગા ક્યાંથી કર્યા? આ બધા
બધા છે, બધા ખેલાડી.
આફ્રિકાથી મગાવ્યા?
હા,
આમ જવતા કરી આફ્રિકન બધા જોઈ લ્યો, કઈ ઘટે. આ બધા ગાડી ખાલી કરી છે.
જાંબુ ભાઈ, જાંબુ.
હા, જામડા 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 એમ કરતા હોય ને, જાંબુ જાંબુ.
જાંબુ જાંબુ.
વેંકટ રાણા ને
હે
દાદા દાદા.
વેંકટ રાણા આવ્યા, વેંકટ રાણા ને ઓલો લારા ને.
કાકા કઈ કહે, શું કે? લારા ક્રિસ ગેલ ને. વારે વાહ. હાલો ગાડી ખાલી કરી. કઈ
હાલ.
ત્યાં હોય આઠ કાકા જો ઉઠા આગણી કોગરો કરે,
હે વારી જ પાછી એને અંદર જવાનું,
ભૂખ લાગી હે ફૂલ એને. ઈ કે મારે ખાવું.
આમ રોડે જવાનું.
મેં કીધું તો ખાઈ લ્યો ને. જો એક ગાડી બીજા આવી છે મીઠાપુરથી અને એક આગળ ઊભી હતી ઈ.
અહીંથી જ વાર દઉં, રિવર્સ માર દઉં. હાલો ભાઈ, આગળ જવાનું છે. હાલો, આમ જવાનું, પાછી વારવાની છે.
આગળ જવાનું છે, પાછી વારવાની છે. હાલો હાલો લ્યો હાલો.
સામું દેખાય. ઓલું ટ્રેક્ટર કરે ને તમારી બાજુ એ આ તો બીજી ગાડી ભરી હેલા ને. બે ગાડીઓ ભરેલા મેં જોર ભરી ગયા. હા, બે ગાડી.
જો ભાઈ ઢારિયા જાઓ ખાલી, સાસણ ગીરો આ ઢારિયા જાઓ ખાલી, માન માન ગાડી ચડે છે. પેલો સ્પેશિયલ માર્યો તો ચડી. માટીયું કઈક ભેગા બેઠા હોય બધા આમ કરી દ્યો. આહા
ઓલાને આમ એકલા આજે સડી ના આગળ.
ભાઈ
હા, ઓલું જી ના આમ ગાડી એ ના,
આ
ચૌત્રીસ વાળી, ત્રીસ ટન વાળી
હા, એ ના સડી આગળ. ત્રીસ ટન વાળી એ તો સડે જ નહીં,
ના ચડી ગાડી.
સડે જ નહીં. આમાં ક્યાંથી સડે? એક તો હા, ધુવાડા કાઢતી છે.
આપણી ના કઈ રે
આમાં હારી હારી ગાડીઓ બેસી જાય.
અરે એન્જિન આવા બની જાય સારું છે.
બાકી બાયણેથી જો ગીરનું જંગલ ભાઈ. અમારા કાકા બેઠા જો. કાકા આમ જતા ખાવું ને? ખાવું હે ને ભૂખ લાગી. આ ઢારિયું ચડ્યા. એક તો હાવા જ આવે ને તો તમને દેખાડું આગળ. કાકા હાવા જોવો ને.
અહીંયા ના હોય ભાઈ.
અહીંયા વેળાકમાં ના હોય.
હે
હોય તો રાતના ઓલામાં હોય.
રાતના અમે જોયું તું હહનું હતું, એટલે અમને એમ થયું ઘડીક કે હાવા જ હે, પણ હહનું હતું.
રાતે આમ સાસણ રોડ માંથી આવો ને તો મળે.
હા હા.
સાસણ થઈને આવો ને.
હાલો ભાઈ, આપણે અનલોડિંગ પોઈન્ટે આવી ગયા. આપણી ગાડી આવે છે અંદર. હવે આવી રીતના કંઈક છે. આ રિસોર્ટ બને છે આખું. અડી જાહે, અડી જાહે, અડી જાહે. પાછળ પાછળ પાછળ. આ રીતના જો ભાઈ પકડીને રાખવું પડ્યું તઈ ગાડી નીકળી. જો ડેલો આખો પકડીને રાખવો પડ્યો. આમાં હે ચારસો નેવું. હમ એની ખબર નથી આપણે. બીજી ગાડી એક વાહે પડી ગઈ. ઓલા ભાઈ આપણો એનું પૂછતા હતા, પણ આપણે એની ખબર જ ના હોય તો. જો આ કંઈક રિસોર્ટ બને છે અહીંયા, એમાં ગાડી ખાલી આ જો કે એન આર રિસોર્ટ. જંગલમાં એ બીજું શું રિસોર્ટ ને એવું બધું બનતું હોય. આવું કંઈક છે. જનરેટર ને જો મસ્ત બને છે, બનાવી અહીં બધું સ્વિમિંગ પુલ ને. બાકી આ બધું ફરતી કોરા જંગલ જ છે. રાતના કંઈ જનાવર અમને ભેગા નતા થયા. જો આજ થઈ જાય તમને દેખાડીએ. આપણું ભાઈ ગોટે ચડ્યું, આ ઠાઠું લગાડવાનું કહે છે. હવે જોઈએ આમાં કેમ થાય. બધા ગોટે ચડ્યા જો જોવા આવ્યા. આ ના ચડે ભાઈ, આ ઢાર ના ચડે, આ ઢાર જ ના ચડે. આમાં એક ગાડી ઢાર ના ચડે, ડબલ ડિપ્રેશન જોઈ. ગાડી તો આમથી આવી જાય એમ અહીંયા હરિયા પીડ્યા, પણ તો એ આ ખુલ્લો પોટ પડ્યો, ગાડી તો આમથી આવી જાય, પણ ઢારિયું ના ચડે. ફાઇનલી ભાઈ જો અહીંયા ખાલી કરવાનું નક્કી કર્યું. ડંગણા હટાળા છે બધા, જો બધા પડ્યા ના ગાડી નો આગળ જો યાકુબભાઈ ચડે. અહીંયા ખાલી કરીશું ગાડી, ઓલી કોરથી ચડે એમ જ નથી ગાડી. જો આ માટી ચડ્યો, વારે વાહ.
હાલો પછી ઉમણી કેરીયું છે અને મારા કે કુલો હે ને કે દિવાલ ટપીને કેરીયું ચોરવા જ આવી જ છે. કોઈ મારે નહીં તો સારું. કાકાને કહી કાકા હાલતા ભેગો દુઈ આવે તો સારું. હાલો ગાડી લગાડ લઈ કદના આંબા જ દઉં હાવ ઝીણકા જો કવડી કવડી કર્યું. વારે વાહ, આ રીતના કંઈક વાડી છે ભાઈ. આપણે ખાલી કરવા આવ્યા આંબા જો કેરી લાગી.
સારું. હા,
જોઈ લે ભાઈ, તલાળા ગીરની કેરીઓ કાંઈ ઘટે નહીં, કેવી લાગી.
તડકો લાગે.
દેવત કાકા અમારા કેરી ચોરવા આવ્યા હે. કાકા આ હાવ પડખે હે જો, કોઈ ધણી નથી. ચોરી લેવી?
હમ ના.
હમ તો પોપિયું તો ચોરવું જ છે. હમ ગમે આવ્યા તો કંઈક ચોરીને જવું છે આમાંથી. બધા સબસ્ક્રાઈબર ભાઈઓ આપણે કહેવા જોઈએ કે આ ચોઈટા ક્યાં કોકની વાડીમાં કરી ગયા. બાકી આ રીતના કંઈક વાડી હજો ભાઈ, જમાવટ હે અહીં બધાને. રિસોર્ટમાં પધાર્યા અને આની કોરની વાડિયું જો બધામાં આંબા જ છે, બધી કેરીયું. આ ઝીણકા આંબા છે ને છતાંય આની અંદર જો કેરીયું જો તમે છે ને. હાલો આમ પોપિયું તોડી કંઈક ત્યાં લઈને જવું જ છે અહીંથી. આને કહેવાય ચોઈટા કાકા. જો એની પોપિયું ચોર્યું <laughs> જો ટીંગાડીને જાય આમાંથી ઉઠે કના આમ હાલી માનમાં નાખે ને ઉપર ચડી ગયા પણ કંઈ ઘટે નહીં. મારો કાકો છે ભાઈ. જો આમાં મેં કીધું ઓલો પાકલ હે તો કે ન્યા નહીં કે અહીંયા જાઉં અહીંયા જાઉં. બાકી જો આમાં સામે દેખે ને એ પાકલ હે, આ પોપડી પાકલ હે તો એ કે ના કાચામાં સંભારા ખાવાની મજા આવે. વારે વાહ, ઉપડતું નથી એવડું વજનવાળું છે. કાકા ઉપડે ને <laughs> ના પાડે. આ રીતના ભાઈ કંઈક સાસણ ગીરના જંગલમાં અમે બેઠા હે. તો આ કુદરતી અવાજ કેવા આવે. ગાડીઓ બે ખાલી થાય છે. યાકુબભાઈ જો બેઠા વાતુના વડા કરે ને કાકા જો ચોરી કરીને પછી હવે ટકો ખંજવારે પોપિયું ચોરી જેવા. આવી રીતના કંઈક ભેજાવો ગેટ છે. આની અંદર આપણે રિસોર્ટમાં ક્યાં ખાલી કરવા ગયા હતા. તો સામે પડી આપણી ગાડી. હવે આમાં સહી સિક્કા કરી પછી નીકળી. બાકી આમ જંગલ જ છે બધી કોરા.
જોરિયા જાડિયું ટોટલી જંગલ જ છે. આમાં હવા દીપડા જોઈએ રાતના. અમને તે કે ભેગો નથી થયો. દેવાત કાકા આવેલા જાય કોકની વાડીમાંથી પોપિયું, કેરી ના જડી પોપિયું. વાડીવાળા વાહ ગોતતા ગોતતા ના આવે સારું, એ પેલા આવે એ પેલા નીકળી જાય. હાલો અહીંથી. આપણે ભાઈ તાલાળાની બજારમાં જ આવી રીતના કંઈક પડ્યા જાય. આજે છે આંબેડકર જયંતિ, લાગતું નથી કે આજ કઈ માલ ભરાય. જો જઈ આવું કંઈક છે તાલાળા સાસણ ગીર. જો આજે બધી જગ્યાએ જો ઝંડા ફરકાવી દીધા આંબેડકર જયંતિ છે. દેખાયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જો બધી જગ્યાએ બોડી અમારા હા ની જન્મ જયંતિ નિમિત્તે હાર્દિક શુભકામના. હા ભાઈ, હાર્દિક શુભકામના બધાને. જો બોડિયા જોઈ લ્યો. આજે નકર વેરાવળથી માલ ભરવાનો હતો પણ થયું કેન્સલ, મજૂર નથી જડતા. આવી રીતના કંઈક છે. પૂતળામાં હારમાળા ચડાવી છે અને અમે પડ્યા જઈએ હવે સીધે સીધા. હવે ભૂખ લાગી છે ફૂલ, વાગ્યા છે બાર. અને અમારા યાકુબભાઈ આજ આવી ગયા ને તે મારે રાહત થઈ ગઈ. વિડીયો ઉતરવાનો મેળ આવી ગયો મારે જંગલમાં, નકર તો હું હેરાન થવાનો હતો, સરખો વિડીયો ના બનાવી શકત. યાકુબભાઈ જમવું ને હવે? યાકુબભાઈ બિચારા નીંદર નથી હજી, એને હોવાનું છે. હાલો આગળ મળ્યા ભાઈ. તો ભાઈ આજ તો ગાડી લોડ થાય એમ છે નહીં આપણી, હવે કાલે જ થશે. કારણ છે કે આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ છે, એના હિસાબે આજ ગાડી ભરાશે નહીં, લોડિંગ નહીં થાય. ખાલી તો આપણે થઈ ગઈ હતી, લોડિંગ નહીં થાય અહીંથી. લોડિંગ હવે કાલે જ થશે. એટલે વેરાવળના રોડ કાંઠે જ આવી રીતના ગાડીઓ બે ઊભી રાખી, આ બીજી એ બાજુમાં આપણી આપણી અહીં હોઈ ગયા. સવારમાં અહીંથી કંઈક ભર લે હું વેરાવળથી અને પછી જા હું ઓખા. તો બીજા નવા વિડીયો સાથે ભાઈ ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી ભાઈ.